આમ તો સ્થાનિક સ્વરાજની સંસ્થા કહેવાય, પણ અખિલ હિન્દ સ્થાનિક સ્વરાજ દિન કી દિનની ઉજવણી માટે કોર્પોરેશનની અંદર અંદર દર વર્ષે એકત્રીસ તારીખે આ પ્રોગ્રામ કરવામાં આવે છે. પણ મૂળ હેતુ શું છે? કહેવાય છે કે ઓગણીસો એકસઠ બાસઠની અંદર જ્યારે દેશ આઝાદ થયો, અઢારસો અઢારસો એકસઠ બાસઠની અંદર એક સેમ્યુઅલ યાંગે એક વિચાર મૂક્યો કે ભાઈ, ગામડાઓને શહેરની આજુબાજુના લોકોને પણ આનો લાભ મળવો જોઈએ અને આ લોકોને સત્તા આપવી જોઈએ, એવો એક વિચાર થયો અને લોક રિપને લોર્ડ રિપને એને અમલમાં મૂક્યો. પણ બરફીવાલા, સૌથી વધારે મહેનત બરફીવાલાએ કરી અને સત્તા આપી. હવે સવાલ આપે સવાલ એ થાય છે કે સ્થાનિક સ્વરાજની સંસ્થાને સત્તા આપવાનો મતલબ એ થયો હતો કે આમની પોતાની આવક ઊભી કરે અને પોતાની આવકથી છેવાડાના માનવી સુધીને સુવિધા મળે, શિક્ષણ મળે, એ હેતુ હતો એમનો. આજ આટલો વર્ષો થઈ ગયા, દરેક પ્રાઇમ મિનિસ્ટર, દરેક મુખ્યમંત્રી અને દરેક નેતાઓએ એક એક પછી એક પ્રયત્નો ચાલુ રાખ્યા. આજે આપણે કહીએ છીએ કે સ્થાનિક સ્વરાજની આજ મહાનગરપાલિકાની આપણે વાત કરીએ તો સોર્સ ઓફ ઇન્કમ ઘટી, વધી નહીં. સત્તા ઘટી, વધી નહીં. વાત ભલે તમે ગમે તેવી કરી શકો છો, વાત સારી સારી થઈ. એક એક વસ્તુ પર આપણે વિચાર કરીએ તો શિક્ષણ મોંઘું થતું જાય છે. સાત કરોડ રૂપિયાનો બજેટ આજે એકસો સાઠ કરોડ રૂપિયા પર પહોંચી ગયો. એક લાખ ચોત્રીસ હજાર વિદ્યાર્થીઓની જગ્યા ફક્ત ચારથી ચાલીસ હજાર વિદ્યાર્થીઓ થઈ ગયા. તો સંસ્થા સારી ચાલી છે કે ખરાબ ચાલી છે? સર સયાજીરાવ ગાયકવાડે આપેલી આજવા સરોવરની ભેટ, જે વગર વીજળીએ અહીંયા પાણી આપતું હતું. વડોદરાની અંદર ત્રણ ટાઈમ પાણી એકસો એંસી રૂપિયામાં ત્રીજા માળે ચડતું હતું. આજે ગંદુ પાણી બી મળે છે, પાણી બી નથી મળતું અને ઘણી ફરિયાદો આવે છે. ડ્રેનેજો ઉભરાય છે, ઘણી જગ્યાએ લાઇટ છે, ઘણી જગ્યાએ નથી. લાઇટ સારી છે પણ ઘણી જગ્યાએ નથી. તો એનો હેતુ શું હતો? આ ફાયર બ્રિગેડની અંદર જે કૌભાંડો થયા એ હેતુ હતો? દરેક ટેન્ડર ઊંચો આવે એ હેતુ હતો? શું હેતુ હતો? આપને ખબર નહીં હોય કે કોંગ્રેસના શાસનમાં સૌથી પહેલાં જો સ્થાનિક સ્વરાજની સંસ્થાનો પંચાયતી રાજ જો શરૂ કર્યું હોય તો રાજીવજીએ કર્યું.
મહિલાઓ જે ઘૂંઘટમાં રહેતી હતી, મોઢું ઓઢતો છે, જેમનું મોઢું કોઈ જોઈ શકતા નતા, એની વેદના કોઈ સાંભળનાર નહોતો. રાજીવજીએ રાજકારણની અંદર તેત્રીસ ટકા ભાગીદારી આપી. સ્થાનિક સ્વરાજની સંસ્થાને મજબૂત કરવા માટે ઠાકોરભાઈ જેવા વડોદરા શહેરની અંદર જે ગેસ લાયા, ટ્યુબલાઇટ લાયા, એ અને પોતાની સોર્સ ઓફ ઇન્કમ પેદા કરવા માટે આ બધું આપી દીધું. તો મજબૂત થઈ કે ઘટી? સવાલ એ છે. પાણી એક ટાઈમ થઈ ગયું. હવે તમે વિચાર કરો, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓને તમે મજબૂત નહીં કરો અને વાય વાય લૂંટો. એક પ્રધાનમંત્રી નહીં, દરેક પ્રધાનમંત્રીએ કામ કર્યું, દરેક તમારા મુખ્યમંત્રીએ કામ કર્યું છે. તો ઘડી ઘડી વખાણ નહીં કરો, પ્રેક્ટિકલ ઉતરો કે આપણે શું કર્યું છે, શું મેળવ્યું છે અને શું ગુમાયું છે. તો ગુમાયું બહુ છે. અધિકારીઓનું શાસન થઈ ગયું, કોન્ટ્રાક્ટરો દાદાગીરી કરતા થઈ ગયા અને તમે કહો છો કે અમે બહુ સારું કામ કરી રહ્યા છે. એટલે મારું માનવું છે મારું માનવું છે વાહવા તો કરી જ રહ્યા, વાહવા તો દરેક વસ્તુમાં થાય છે, એક વસ્તુ નહીં, દરેક વસ્તુમાં વાહવા થાય છે. આ તમે જોઈ લો, પતરા કોરોના કાળની અંદર પતરા કૌભાંડ પાંચ વર્ષથી બંધ હતું ને ફરી લઈને આવ્યા. કોના લીધે લઈને આવ્યા? કોના સાથે લઈને આવ્યા? તમને સ્થાનિક સ્વરાજની સંસ્થાને મજબૂત કરવું છે કે આ સંસ્થાને લૂંટાવવા બેઠા છો? સવાલ એટલો જ છે. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે સ્થાનિક સ્વરાજની સંસ્થાના દિને જ્યારે આપણે ઉજવણી કરતા હોઈએ ત્યારે આપણી ખામીઓ શું છે અને એમાંથી શું આપણે આગળ વધી શકીએ છીએ, કઈ રીતે મજબૂત કરી શકીએ છીએ અને વડોદરા શહેરના નગરજનોને શું આપી શકીએ છીએ, એના ઉપર દરેક જણે ધ્યાન આપવું જોઈએ. અને ધ્યાનનો મતલબ એ નથી કે ટેક્સ વધારતા જાઓ અને પછી સુવિધાના નામે મીંડું હોય. લોકોએ આપેલા ટેક્સનું વળતર લોકો સુધી પહોંચે એ વસ્તુનું ધ્યાન રાખીને આગળ વધવું જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે.